રિક્ષા તો ના આવે ના આવે ના રિક્ષા જો આમ મસ્ત રિક્ષા. ક્યાં કરે કે તારે આવડે જ નહીં લેતા. જો આમ ટક્કોરા જેવી હે. હવે ક્યાં ક્યાં કરે કે તારે રિક્ષા લેતા જ ના આવડે. ના લાવી દીધી એ મસ્ત રિક્ષા. હવે જઈને બતાવવી પડશે એને કે જો કે લાવી દીધી મેં. ના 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 કરતો હતો કે તને ના આવડે ના આવડે લેતો. હવે જઈને બતાવ્યું કે જો તાર ભાઈ લાવ્યો રિક્ષા, તું ના પાડતો તો ના આવડે ના આવડે. હવે એટલો ખુશ થઈ જશે કે ના રિક્ષા લાવ્યો મારો ભાઈ. તો આજે બતાવે ઘેર જઈને બતાવ્યું ને.
અલે આ નેનો મારો પૈસા લઈને ગયો પચાસ હજાર રૂપિયા કે મારા રિક્ષા લાવી હે. હવે શિકાર રિક્ષા એને લાવતા આવડશે કે નહીં આવડે? શિકાર બે દાડાથી હેરાન કર કર કરતો તો મને રિક્ષા રિક્ષા રિક્ષા.
એટલે ભયા શું હેડ્યો?
અરે તમે જોતો તો તું કઈનો હવાનો જ જો રિક્ષા લેવા લઈને આવ્યો?
હા લાવ્યો છું નવી. હા લઈને આવ્યો, જોઈ લે ટક્કોર જોઈ લે ખાલી તું મસ્ત હો ને.
શું લાવ્યો ઈ? લઈને આવ્યો ને?
હા લઈને આવ્યો. લાવી દીધી રિક્ષા.
લાયા તમે?
હા લાવ્યો જો.
તા તઈ દાડાથી હેરાન કરી નાખ્યો મને રિક્ષા રિક્ષા રિક્ષા.
આ લઈને આવ્યો ને તાર જોઈ લે આવે છે.
હવે ચેવી હવે સાચો જોવા દો ચોય લાયા તમે?
જોઈ લે
કના પાસેથી લાયા તમે રિક્ષા?
લાવ્યો ખરી પપ્પા ભાઈ જોઈ લે પૈ કહું તને તોય લાવ્યો હા કમ્પ્લીટ જ છે.
ચેક કર્યું કે ના કર્યું? ઓ ન કપા લેવા જતા હુરા ચના થઈને
પણ કમ્પ્લીટ જ છે, જોઈ તો લે.
સાચું કહો. અને તે પચાસ હજાર આલે તો મેરા બધા બધા લીધા.
સાચું સાચું. હા પચાસ આલે પચાસ બાકી લાખ રૂપિયાની છે.
ઓહો, ચેટલાની લાયા એમ તો તમે?
લાખ રૂપિયાની.
લાખ રૂપિયાની રિક્ષા હોય લે.
તાન હોય તો તાન એ તો દોઢ કહેતો હતો, હું લાખમાં બતાવડાયું.
ઓહો હો, આવી રિક્ષાના લાખ રૂપિયા?
તાન નવી લો તો ચાર લાખ રૂપિયા થાય.
ઓ તારી તમારી રિક્ષા તો લાવો તાન.
લે ચાવી લાવો એમને નહીં ખુલો.
તો બા તમે તો ડ્રાઈવર થઈ ગયા ને, ચાય વગર તો ખુલશે નહીં.
લે હો ડ્રાઈવર થઈ ગયા તારા હવે.
ઓ તારી ચમ ખુલે ભાઈ? આમ ખુલે ને ભાઈ બા કહેજો ને કે અમે તો નવા નવા આવીએ.
હમ હમ હા એમ ખુલશે. બધું શીખી લીધું મેં, જોઈ લે.
અરે પણ આ તો ઓઇલ વાળી હ.
એ તો ઓઇલ વેચતી વખત મારી ઉપર ઓહો ઓઇલ બદલાઈને આલી ને એટલાથી.
એવું હોય એમ? ઓવો તો એવું એમ?
ઓહો
ઓહો, રિક્ષા તો થોડી આમ લાગે હ.
હા ને
તો કના પાય લાયા પણ
આ પેલા ભાઈ જોડે લાયો બહારનો હતો.
એવું હોય બહારનો હતો તો ભાઈ પૈસા ઓળખા ને તારા
ઓહો ઓ ઓળખાય પેલા એને લઈ આલી ગુજ્જરે.
ગુજરાત લઈ આલીએ ને.
હવે ગુજ્જરે લઈ આલી.
હા હા, ચાલ ઓટો બોટો મારો.
માલ લેવા ઓટો વાળો
અરે હું તો પણ ટ્રેક્ટર નો ડ્રાઈવર રિક્ષા પાસે એવું હોય.
હા છે તમને નહીં ભાવ એવું જ ના.
ઓહ તારી લેવા પહેલી વાર ત્રણ ટાયર વાળું ચલે જ ખરા, કેવું લાગે હ?
ચલાય લે હું બેહું પાછળ.
આ બે હતા પાછળ.
હા ટ્રેક્ટર જેવું ના આવે આમાં.
ઓમ આમ ના આવે
તાન આ તો ખાલી ઓમ જ કરવાનું.
એવું હોય
હોવ જ તાન
ઉપર.
પેલો ઉપર.
હા
હમ એવું ના કરાય, બંધ થઈ જાય.
ઓમ ના કરાય?
ના, આસ્તરિંગ કરવાનું.
ચમ આસ્તરિંગ કરવાનું?
ઓહો, હવે એટલે આસ્તરિંગ કરવાનું.
હાલ લે આસ્તરિંગ કહું હેડ. અરે એ ચમ આમ થાય હે?
હવે એ એકદમ ના મરાય, પલટી મારી જાય તો ત્રણ પેરાનું કહેવાય.
તો એવું હોય?
તાન
અરે હું તો ટ્રેક્ટરમાં ઓમ ઓમ જ કરી નાખું આખું.
એ ટ્રેક્ટરમાં ચાલે તને જ પહેરો આવે, પલટી મારી જશે.
એવું હોય? હા તો હું જોઉં એટલે.
તાન આગળ આગળ જવા દે.
આવો રોજ ખરા જોજે આ વસકા મારે.
ઓ હવે
આ ચોહી ડફાકો લઈને આવ્યો ખટાડો.
એટલે હું લઈને તાન તો કમ્પ્લીટ હતી.
હું કમ્પ્લેટ હતી? આ તો આ તો કને વસકો માર્યો, નહીં કને વસકો માર્યો.
તો મારા જો તો નતો, મારે કમ્પ્લીટ હતી.
તાણ આવું કમ્પ્લેટ તું લઈને આવ્યો હો
હવે મને તાન તો જાજી ખબર પડે.
તો પણ તને મેં કીધું તું કે શાંતિ રાખ શાંતિ રાખ. ના માર ભાઈ મને પચાસ હજાર હાલ, પચાસ હજાર હાલ. આવું પચાસ હજાર માં આવું લઈને આવ્યો તું જોજે.
તો લઈને તો આવ્યો હવે તાન
તો આવું મને તો ખબર પડતી નહીં કે આમાં શું કરવાનું છે, તો ચાલુ કરું હું.
એવું કરશો તાન?
આ બંધ થઈ ગયું.
થશે, ચાલુ કરો એકવાર.
હું ચાલુ થાય, ચાલુ થતી નહીં. લે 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 ચાલુ કરું, લે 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 ચાલુ કરું, લે. આ જો જો આ ચાલુ થાય, આ બંધ લે ચાલુ થઈને જોયા જો જો આ બંધ થઈ જાય.
હું લઈને આ કમ્પ્લીટ ચાલુ થતી હતી કે
શું કમ્પ્લીટ થતી હતી? આ આટલા હી આટલો તો પહોંચે હજુ બંધ થઈ જાય. ઘરે પડીએ તાન
હવે એવું કરશો તાન? હવે ખોટા પૈસા લઈ ગયો પચાસ હજાર રૂપિયા.
ખોટા લઈ ગયો. હવે જો હેડ ફાવતું હોય તો જો આ ઉપાડીને આયા હોય ત્યાં કન
મને તો જાજુ ફાવડે, મને તો ખાલી ચલાવવાની ખબર પડે.
બહુ ચલાવવાની ખબર પડે તો બધું ધ્યાન રાખવી પડે તારે. આયા હો વળી ચલાવવા,
હવે વળી આપણને તો ખબર હતી કે આવું થશે આવું. ખાલી ચલાવવાની ખબર પડે મને તો.
હું ચલાવવાની ખબર પડે એટલે જોવું પડે એન્જિન કે ભાઈ એન્જિન કેવું હોય.
આવું કરશે અમે
એમની કોઈ રિક્ષા ના આવે કે આપણને તાણ.
ભાઈ એન્જિન તો કેવું દેખાય છે, ચોખ્ખું ચોખ્ખું મસ્ત.
હવે ત્રણ લાખની રિક્ષા તમારે લાખ રૂપિયા મારો એમની આવતો હશે.
એને ગાડી લાવી કેટલા દીધી? હા,
ગાડી લાવી દે, ગાડી નહીં લાવી હોય આ રિક્ષામાં કોઈ ખોમી છે એમની ના હાલે તમને.
એવું કરશું ઘેર શું કરશે તાને હવે?
તાણ જોવું તો પડે રિક્ષામાં કે હું હન હું નહીં. આ ઉપાડીને આવી ગયા આ કરાપો.
ખરાબ તો આવું કરશે તાન, ભટકારીને જતો રહે.
તાણ આ હેડતી તો હોય નહીં.
એવું કરશે તાને હવે?
ધક્કો મારી હેડો હવે.
ધક્કો મારી લઈ જઈએ, પેલા પકડવો પડશે ગુજ્જરનો.
તાણ હેડો ધક્કો મારો આમ લઈ હે હેડે હે લઈ લઈ પચાસ હજાર આલીને અને બીજા પચાસ બાચી. આ કરાપો લઈને આયા, ખટારો લઈને આયા હી ત્રણ ટાયર વાળો. હેડો મારો ધક્કો.
તો મારો તાણ હવે મારો હું બેહું.
તાણ હો તમે લઈને આયા, તમે મારો નહીં બેહું મેળો એમ ટાયર પકડીને આયા હો વળી લઈને ગઈ.
હા તો તમે બે હું મારું તાન.
હેડો તા તો ખબર પડી હોય તો તાર હરખી લાવી હતી ને.
હવે મને વધારે ખબર પડી હોય તો શું હતું?
મેં કીધું તું હું નવી દેખાય તો તો પોલીસ મારીને આવતો અહીં આલવા વાળા તો.
મારા મનથી નવી દેખાય તો કમ્પ્લીટ હશે.
તાણ આ તો રિક્ષા પોલીસ મારી આલવા વાળા હી. આ ધક્કો મારો લ્યો પચાસ હજાર ને ધક્કો મારો. આ પચાસ હજાર પોણી નાખી દીધા. આ ધક્કા મારા તારા આવશે. ઓવો
મારા પચાસ હજાર પડી ગયા.
કરા ફાન લીધી હતી યાર, જોડે હેડ તું કોણ હતું એ રહ્યો?
જઈએ હેડો. એનું નામ શું હતું બધું કોક હતું, એ નંબર બાર એવો.
નંબર પડ્યો નો? આ તો ફોન કર હેડ.
ઓહો, ફોન કરો હેડો.
હા હેડ ફોન કર હેડ, ફોન કર તું. આ ધક્કા મારી મારી થોડું જવાનું. અરે ફોન લગા કે કઈનો લગાવી તું ફોન?
આ નંબર ખોરું લે પેલા.
હું નંબર કોનું નંબર હક નહીં તારા?
હા, નંબર આવે તો એને આ લગાવે.
હા તો પછી લગાય ફોન. હા એમ લગાય. ના ઉપાડે તો તો ઉપાડતા શી ફોન?
ફોન જ નહીં પડતો,
તમે છેતરાઈ ગયા હો. આ ખટારો લઈને આવી ગયા હોય કન. અરે ફોન ઉપાડી રહ્યા તમારા તો ના જ ઉપાડી, ચોહી ઉપાડી
ફોન જ નહીં પડતો, શું કરું તને હવે? પૈસા બાકી એટલે ફોન તો કરશે યાર. અમે
તાર તો આપણા આપણા તો પચાસ હજાર જ્યાં ના
પચાસ હજુ બીજા લેવાના એટલે ફોન તો કરશે યાર, ફોન તો ઉપાડશે જ.
તાર આવું કરવાની. આ પચીસ દસ હજારની રિક્ષા નહીં હોય આરી. આ ખાલી પોલીસ જ છે.
એવું કરું તારે હવે?
હે ધક્કો મારી હેર આમ માલો તો માલો.
છેતરાઈ ગયું, છેતરાઈ ગયું.
હું છેતરાઈ ગયો, મહેનતના પૈસા હતા.
પચાસ
આ વળી પા હવારે મને ચાય નહીં પીવા દીધો. ભાઈ મારા પૈસા હાલ પચાસ હજાર મારા રિક્ષા લેવા જવું અને આ રિક્ષા લ્યો. આ ધક્કા મારી મારી મરી જશું અમે.
થાક લાગે હવે.
હું તાક લાગે એમ ધક્કો માં સોનું મારું નકમ મેલેરી કાઢી કોણની. ચલો માર ધક્કો દાન, માર ધક્કો.
અરે રાજ્યાની રિક્ષા લાગે મને એવું લાગે. એટલે રાજ્ય તારી ચલ્યા તમ હેડે ઓમ શું થયું ઈ મને?
અલ્યા બંધ થઈ જઈ હ. શી ખર ચાલુ બંધ થઈ જઈ.
એટલે તારા હવે કાલ તો લીધી હજુ તો વારે થઈ નહીં તોય બંધ થઈ જાય.
બાલ કાલ કમ્પ્લીટ હતી, ત્યાં જ લઈને આજે બંધ થઈ જાય. કરું હવે?
તમે એમ શું થયું?
હગા તમે કોણ?
શીખર કેવી રિક્ષા
હું
તમે કોણ?
ભટકારી મને.
હા તો આ ભાઈ રિક્ષા મિલી આવરાઈ હતી.
તમે લેવરાઈ દી? અરે આવી લીયા લાઈ ગયા હગા મહેમાન.
હોવ. એટલે આ મહેમાન મેં જોવાનું કીધી હતી એવાની રિક્ષા વાપરો, પણ આ ના જોઈ હતી.
તો
હું કરું મુકો મને.
આ ઓના હું જોવાની ખબર પડતી નહીં રિક્ષાના.
અરે મેં કીધું કે મને ફોન કરજો, પણ મને મને ફોન ના કર્યો, ડાયરેક્ટ રિક્ષા લાવી દીધી. હું એવું કરું કયો?
આ જોજો, આ તોકાનથી આવતા આવતા ત્રણ વખત તો બંધ થઈ ગઈ.
હા, અને મેં નંબર આલે તો ઓન
નંબર
નંબર આલે તો
નંબર આલે તો મૂકો લે રિક્ષાવાળા ભાઈનો નંબર લઈ લેજો.
હું નંબર લઈને બુડા
પણ ડાયરેક્ટ ઓને પછી જઈને જઈને તરત લઈ આવ્યો. હું એવું કરું કયો?
તાર આ લઈને આયા આ ત્રણ ટાયર વાળું.
તાર હવે હગા મારો કેવા કયો?
હે તું તો હા નહીં. હવે તમને શું કેવું મારા, તમે હગા ને કયા
તાર તાર
ફોન ઉપાડતો નહીં એ ભાઈ રહ્યો.
કયા ભાઈને કયા ભાઈની રિક્ષા કયા ભાઈની? હા
એ તો ઓન કીધું નંબર
નંબર તો ફોન નહીં ઉપાડતો.
ચમ
તાન
એટલે પણ તમે કોક કરો કે
એ કરો પાહો
તમે લગાવેલા, તમારે માંથી ફોન લગાવો.
તો મારા નંબર નહીં નો જતો રહ્યો, પણ ફોન પેલો ઇન્સ્ટામાં જ જતો રહ્યો.
હા તો જ કરો તમે હાલે તો
એટલે તમને ખબર પડે રિક્ષા? જોજો પાછળ આ બંધ થઈ
હવે મને તો સારું ખબર તો પડતી નહીં, પણ હગા જોઈ લો તમારે મોન રાખવું લાવો તો આવે.
જોજો જોજો તમે જોજો. આ મને તો ખબર પડતી નહીં. આ રિક્ષા રિક્ષા કરીને મને જીબ્બાઈ દીધો નહીં મને. તારા મારા રિક્ષા જોવો ભાઈ, મારા રિક્ષા જોવો ભાઈ. આ જોજો,
અરે મેં કીધું તો હગા તો મને અંગાટ લઈ જજે, તું લેવા જોઈએ ને તો એમની ના જતો.
આ ઉતાવળીઓ મને
આ કેટલા હાલ્યા તા પૈસા તમે ઈવન એટલા બધા?
પચાસ હજાર કેશ હાલે.
એટલે હાલાતા છી યાર તમે.
તમે વાત નથી કરી લાખ ઉપરની હ.
પણ મેં લાખ ઉપરની કીધી હતી, પણ તમારે એટલા નતા હાલવાના. પેલા પેલા મહિનો ફેરવાની હતી
પચાસ હાલે, પચાસ બાકી રાખ્યા હતા.
તો હગાન તો કેવું તું, તમે હગાને કીધું નહીં.
મને તો વાત જ કરી નહીં.
તાન
મને તો કે ભાઈ મને પચાસ હજાર મારે કોમ.
એ હગા ના કેવું પડે.
હું વળી તો જઈ પેલી કહું કે જો મેં રિક્ષા લાવી દીધી નવી તમે.
તાન આ હો રિક્ષા લઈને આયા.
જોજો હગા શેલ માર કેવું કે
હું શાલ મારું વાત તો હગા હા નહીં શાલ, હું શાલ મારું લ્યો.
હગા જોડે લેજો ચાવી લે જોવા ખરે.
તો લાવજો તમારી ચાવી. અમે તો ટ્રેક્ટર ચલાવી ચલાવી આખી જિંદગી થાકી ગયા. આ લાઈને આયા ત્રણ ટાયર વાળું.
એ વાત સાચી.
જોજે આ શાલ મારીએ લ્યો. હવે ઓન શાલ. હવે શું કર? ઓમ જ વાગે છે લ્યો. આ બોલતું તો કોઈ હોય નહીં. જોજો આ કોક.
હગા હું કહું,
હા આ જો આ બોલતું તો હોય નહીં.
હગા હું કહું,
હા બોલો.
એ રનસોડ પાસે તમે જો.
રણછોડ જોડે
હા મને નોમ યાદ આવી, રનસોડ ના મેં નંબર આવ્યો તો.
એવું હોય એટલે રણછોડ ને મળવું પડશે એમ અમારે.
ઓ હા, તમે રનસોડ ના બોલો
એટલે ચોકા મળશે રણછોડ?
રણછોડ આપણા ગામમાં જ ચોક રહ્યા ખેતરમાં.
એવું હોય?
હું એવું મને કીધું હતું વેદીલાલ.
હા હા
તો હગા તમે ડાયરેક્ટ રનસોડ ના પકડો તો તમે મેલ પડશે કે આ તોય ખટારો હાલે કે આવો તીએ તને કઈ શરમ નહીં આવતી?
એવું હોય. હાલો ચાલુ થાય તો ભાઈ જીએ.
હા તો લેવું ધક્કો મારો તો ચાલુ થઈ જાય તો ભાઈ નીકળી જાવ ડાયરેક્ટ જ ધક્કો મરાવું.
અમે નહીં આવતા અંગાથી?
ના મુનિયા જઈને જતા મારા કોમ એટલે
એનો કે અંગાથી તમે તો ફરક પડે.
ના ના થાય જતા આવ તો મને ફોન કરજો ભાઈ, તો ના પાડો તો કોઈ
કોક ઊંધું બોલો તો હું
હે હે ચાલુ થઈ ગઈ.
તો મને ફોન કરજો.
હે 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 તમે જો ને હો આના આવા યાર જોઈ જોઈ રિક્ષા હલાવરાવો.
થઈ જાય. હા તો લેવા કામ હું જઉં તાર. આવ અને હવે આગળ પણ ડાયરેક્ટ મને લઈ ગયા તા રહ્યા, કીધું એને ડાયરેક્ટ જતા રહ્યા.
તાન તમે આયતા ડાયરેક્ટ રિક્ષા કોકના હલાવી દો.
કેવું ના પડો તાર આ હાગાને કેવું પડે કે નહીં તમારા ભાઈને?
તાન કીધા વગર મને તો કીધું જ નહીં.
તાર આ હાગો હોય તો ના કેવું પડે.
આ ત્રણ દાડાથી મને જીવવા દીધો નહીં. મારા રિક્ષા જોવો, મારા રિક્ષા જોવો.
તાર વાત સાચી યાર તમારી.
આ રિક્ષા લઈને આયા છે જો અહીં.
હાર તાને હું જઉં તાર હો, તમે એને મળી લેજો.
તાન હાર
ફોન કરે હું કોક હશે તો.
હા તો ફોન કરજો ને. એ હા
યા ચાલુ થી યાર જતા એ ભયા ચાલુ થઈ ગયા છે.
એ હાર લેવાનો હાગા તાન.
એ હાર હેડો.
એ આવો.
એ હા લે છે આ રિક્ષા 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 મને જીવવા નહીં દે રિક્ષા
હા જવા દે ના તો તો પેલી ચોકડી પડે તો
છે લે.
આટલા તો ચોકડી પર જ મળશે, અહીંયા જ મળશે એ રહ્યો.
હું ચોકડી પર મળશે. તારા મહેનતના પૈસા હતા તો પોણી ના નખાઈ મારા.
આટલામાં જ આવશે.
જો દેખાતો તો ને તો એને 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 કઈ.
બોલો આવો, પેલો આવો પેલો ઓ એરો જ છે, એરો જ છે, એરો જ ભાઈ.
હા આ તો ઉભા રાખતા નહીં. એને કઈ ને આ તો ઉભા.
ઓ
હા હરાજ ભાઈ ને
ઓ ભલે અરે જ ભાઈ, અરે તો છોડો.
લે આ રિક્ષા મારી હે, પચાસ હજાર લેવાના આજ મેળ આવ્યો હે. લે ભાઈ પૈસા હાલવા તમ લે આયા તમે?
હાલો પાછા આવો, હાલ લે ગાડી.
ચમ હાલ લે પચાસ હજાર બાકી છે, તમે મેલી જાઓ.
આ પડે, હા પડે, હાલ લે, હાલ લઈને જ આવ્યો.
હા તો લાવો ડો.
આ રિક્ષા છે ભટકારી હે, બંધ થઈ જાય ઘડી ઘડી.
ચમ લે ના થાય બંધ.
શું ના થાય બી? હા ચાલુ કરો.
લે ચાલુ કરું એમાં શું મોનું રિક્ષા હું બે- બે વાર ને વાપરું તો
લઈ જે ચાંદનો હું ઓલી ધક્કા મારી મારી ચાલુ કરી હે.
લે ના બંધ થઈ જાય. આ કમ્પ્લીટ તો ચાલુ થઈ જાય, ચલાતા આવડતું નહીં હોય તને.
હું ચલાવતો આવડતું નહીં, ભાત વચકાવાળે લઈને બંધ થઈ જાય, કરવાનું હું ના બંધ થાય.
લે ના બંધ થાય હગા રિક્ષા.
બાબા અમન કબે પડા સાધન.
હા
હો.
હું ખાવું પડે તમારે?
ઓ પા, એવું ના મતા કે મારા ભાઈને તમે વાત ભટકાઈ દીધી.
મને નહીં પડતી એટલે તમે
આ ખટાડો આ ચાર વખત બંધ થઈ ગયો તમારો ખટાડો.
લે લે રિક્ષા કમ્પ્લીટ જ યાર, કમ્પ્લીટ જ છે ને, આખી ઘૂઘરા જેવી રિક્ષા.
આ તમારી રિક્ષા લે, આ રિક્ષા કહેવાય? આ તમારો ખટારો કહેવાય. આ ધક્કો મારી મારીને તૂટી ગયા, તાના ચાલુ થઈ અમાર.
એટલે તો ચલાતો નહીં આવડતું હોય.
હું ચલાવતા ના અમારા પચાસ હજાર તમે અમને પહાલો અને તમારા ડફાકો તમે લઈ જાઓ, અમારે તો નહીં જોવતો. હા, એ ગેસ ખરાબ હોય કે ગમે તે ખરાબ હોય, તમે આ તમારો ડફાકો રહ્યો ને એ લઈ જ જો, અમારે તો જોઈતો જ નહીં, અમારે નહીં જોઈતો.
એટલે ગેસ ખરાબ હશે લે. એટલે હવે છે હું પાછું લઈ જાઉં લે. હું તો વેચી મારી, હવે ના લઉં પાછી.
એ અમે કોઈ કાગળમાં કોઈ લખેલું નહીં તમને કે તમે આલી એટલે અમારી. બબડો તમે અમારા પચાસ હજાર પહાલ દો.
હા
આર્યો અમારે નેનો, એને કોઈ ખાધાની ખબર પડતી નહીં અને આ ઉઠાઈને હેડ્યું આવ્યું, મને જોયું નહીં કે આ એન્જિનમાં જુઓ, આ એન્જિનમાં નકરો ઓઇલ ને બોઇલ બધું ટપકા. હા, તમે રિક્ષા ભટકારી ભયા. હા તાણ હવે હવે મહેમાન હોભળો મહેમાન, અમે તમારે ઓળખતા નહીં એટલે વધારે બોલવું નહીં અમારે, બરાબર?
કમ્પ્લીટ ગાડી મારી બોલો હું તમે. હા
તમારે બરાબર, તમે રિક્ષા લઈ જાઓ અને અમારા પૈસા અમને પહાડ દો.
પૈસા તો મૂકી દે આલુ છે યાર, રિક્ષા વેચી મારી અને
એ તમે ગમે તે કરો, અમારી આ રિક્ષા તમારી અમારે જોતી નહીં.
તો પૈસા નહીં મળે હાલ.
પૈસા ના પૈસા અમારા તો જોવો એટલે જોવો જ, અમાર
હું તો જો ભાઈ ગાડી ભરી દીધા પૈસા હાલ નહીં મળે પૈસા પૈસા એ તો લેતી વખત વિચારવું પડે ને.
અમારે કોઈ લેવા દેવા નહીં. ક્યાં કલ્યા
અમારું જોવાનું પૈસા તમે ના આલો
ખબર નહીં.
બે વખત હું કીધું તું લીધા ભાઈ કોઈ ગેરંટી નહીં હોય એવું કીધું તો લીધા ભાઈ ગેરંટી, કોઈ બી સાધનમાં ગેરંટી ના હોય.
એવું ચો કીધું તું? તોય નહીં કીધું એવું, એવું કોઈ કીધું નહીં. કશું એવું ના હોય, ગેરંટી હોય ના તો હોય.
તો તમે તમે કેટલા દાડા ફેરવી ગાડી?
હજુ કાલનો દાવ થયો, કાલ હોજે લઈ ગયો ને બીજું દાવ થયો.
આ તો રાતે હું થઈ ગયું મને ખબર છે એન્જિનમાં
ઘેર લેજે મેલી છે કાલ સવારે જવાનું
અલ્યા
મારા પાસે કમ્પ્લીટ
કરીએ.
આ હગાને હવે આપણે ઓળખતા નહીં, ખોટા ભમા પડે.
છે.
આ મોની જો તો સારું હો, નકર ભમાઈ દેવા પડશે મારા હાલ જ.
લેતી વખત બોલી થઈ હતી કે આવું થશે ને આવું થશે એવું બોલી કરી હતી આપડે.
અને એ તો મને વળી તો ખબર કે તમે રિક્ષા કરાપો આલી મને
એટલે કમ્પ્લેન એન્જિન બગડીમાં હું કરું છું યાર, હું અંદર.
તો મારા જોવાનું, મને તો કશું
એ ઓપરો હગા,
હા
કીધું હોય
એન્જિન તમારું બગડેલું જ હતું હો ભયા, તમારું એન્જિન બગડેલું જ છે.
એટલે નતું બગડેલું ત્યાં હું ચલાવતો હતો ને કમ્પ્લેટ ગાડી ચાલી ચાલુ કરીને.
કમ્પ્લેટ ચાલી જ નહીં, નકર એક દાડા તમારું રિક્ષા બગડે નહીં.
એટલે કશું ના હોય એ તો ચલાવ ઉપર જાય.
હોભળો, ચલાવો પણ ના જાય રિક્ષા તમારી, એક દાડા બગડે નહીં.
હું એટલે બે વર્ષથી ચાલવું હું.
અરે તમે ભલે બે, હું તાર પાંચ વર્ષથી મારું ટ્રેક્ટર ચાલવું બરાબર, આ સુધી કદી ખોમી નહીં. આ તમારો ખટારો ત્રણ ટાયર વાળો આટલે આટલે જેમ ભમણે બંધ થઈ ગયો.
એટલે ટ્રેક્ટરમાં ફેર આવે ને રિક્ષામાં ફેર આવે છે યાર કા.
હા, કશું ફેર ના આવે.
બંધ તો ના થઈ જાય ને.
સાધન સાધન જ કહેવાય, સાધન સાધન જ કહેવાય.
હા એટલે સાધન સાધન ફેર હોય.
આ તમે પોલીસ મારી મારી મારા ભાઈની પચાસ હજારની તમે પોલીસ માલ નાખી. ઓવ ઓવ,
પૈસા તો જ્યાં ના મળે તો રિક્ષા તો હું લઈ જાઉં પાછી.
મારી રિક્ષા જોતી નહીં, મને મારા પૈસા બહાર દો.
તું રિક્ષા પાછી આલ ને પૈસા લઈ લે ભાઈ. ભાઈ મહેમાન ભાઈ, આપડે વધારે બોલવું નહીં.
આ રિક્ષા તમારી લઈ જવા પડી રણછોડ.
અને મહેમાનનું નામ હું? અરે રણછોડ ભાઈ, તમે ગમે તે હોય આ રિક્ષા તમે પાછી લઈ લો અને અમારા પચાસ હજાર તમે આલી દેલો. હેલો, વાત પટી જાય છે.
પચાસ તો નહીં મળે, પછી ચાલીસ હજાર જ મળશે.
પચાસ એટલે પચાસ.
આના પચાસ પૂરા જ મહેમાન, દસ હજાર એક રૂપિયો ના કપાવો છો.
દસ હજાર કપાઈ જોય. તમે
ઓના નહીં પૈસા, પૈસા મારા હી બરાબર.
એક દાડો રાશી કે ના રાશી રિક્ષા?
આ ભાઈએ વાત કરી, એ તું વાત કરી હતી ને કઈ બતાવવા જાઉં?
એક દાડો રિક્ષા તમે શું કરાવવા
તું
બતાવવા તો એમ જ કીધું.
છે? એ દસ હજાર કપાઈ જ જોય.
હા, મને એવું કીધું તું કે રિક્ષા મારા ભાઈને બતાવવા જાય, ગમશે તો મેં રાખશું.
હા, એ બોલ એ બોલી થઈ જ નહીં ભાઈ. રિક્ષાના દસ હજાર કપાઈ જશે, ચાલીસ હજાર મળશે તમને.
દસ હજાર ના કપાય,
બોલો, ચાલીસ હજાર લેવા આવ્યો?
મારે તો પૂરેપૂરા પચાસ જુઓ.
પચાસ ને એક રૂપિયો નહીં મળે ભાઈ. હમું તો ચાલી આલું, ચાલી દસ હજાર કપાઈ જશે.
ઓય, માપમાં બોલો, માપમાં બોલો. મહેમાન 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 કહીએ તો ઘડી સારું હો. ઓવા તાર, હા, આ વેજી વેજી આ દસ હજાર નું નુકસાન લાવ્યું તું.
મહેમાનની વાત જ નહીં કાકા.
મને તો ખબર હતી કે
દસ હજાર તો કપાઈ જ જોય,
તારા
રિક્ષા કરાવો ફટકારી હોવાની.
આ વેજી વેજી દસ હજાર નું નુકસાન આવ્યું.
આલસી હોય તો પચાસ પચાસ પૂરા.
તાર
પચાસ નહીં મળે, ચાલીસ હજાર જ મળશે. તમારે લેવા તો બોલો, તો નહીં લેવા એક રૂપિયો નહીં મળે ભાઈ.
તાર વળી આ આવી લેવાય. જો આ લે, આ જો, આ ખબર હતી મને કે આ રિક્ષા ડબાકો, તું નતો માનતો.
મારા વર્ષા શેતરવા આયા હતા, શેતરવા ગયો તો મૂળ મને શેતરવા આયા રે.
તાણ
મારા વર્ષા ચોથી આવીનો ભાઈ, બધા હજાર તો હું ખાતા વગર નહીં રહું.
આ વેજી વેજી
હા
આ વેજી વેજી દસ હજાર નું નુકસાન આવ્યું. કેટલી મજૂરી કરે તને દસ હજાર ભેગા થાય, તને ખબર નહીં પડતી?
શું કરવું? હા,
મારા રિક્ષા જો, મારો રિક્ષા જો. અલે મેં કીધું તું લે, શાંતિ રાખ, શાંતિ રાખ, ના રાશી લાગી રે.
લે કાકા, શું કરવાનું બોલો ને?
તાણ હવે લઈ લે, હવે જે આલે ના કશું નહીં ભાડે, તું લઈ લે.
ચાલીસ હજાર મળશે ભાઈ,
ચાલ તો તમે મહેમાન ચાલે ચાલ લાવજો હજો.
હા, લાવો ચાલી
ડાયરેક્ટ ખાતામાં આવી જશે ભાઈ.
હા તો ગૂગલ પે નંબર આવજે ભાઈ, તું નંબર આવજે ગૂગલ પે.
ખાતા નાખ્યા હતા એ તો સર નંબર મારા જોડી,
નંબર નહીં હોય.
હા તો હાલ હાલ કરો તમે.
એ તો આવી જશે. ચાલીસ હજાર આવી જશે, દસ પંદર મિનિટમાં આવી જશે.
ના ના હાલ કરો, કેટલી વારમાં આવશે? હા એમ હાલ દે ભાઈ, આ ડફાકો તો હાલ દે.
હા, એ તો અમે લઈ જઈશું ને તાન.
લેજો તમારે ડફાકો. હા, તો લઈ જાઓ.
તાન અને હેના વેજી વેજી દસ હજાર નું નુકસાન લાવો તું. તાન સવારે ખાવાય દે તું નહીં મને હકીદી.
મને તો ખબર પડી હતી કે આવી છે.
રિક્ષા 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 જો તો ખરા, રિક્ષા એમની લવાય. હા તાર વળી તાર જોયા જોયા વગર કદી સાધન ના આડાય.
નહીં લવાતી નહીં લેવા.
આ વેજી વેજી દસ હજાર રૂપિયાનું નુકસાન આવ્યું આપણા ઘરમાં.
હવે મને ખબર પડી, જોયા જાય વગર કદી સાધન લેવાના જાણકારી વગર.
તાર લેણ હવે ઘેર મત પાવરા ખેતરમાં જઈને તાન દસ હજાર વસૂલ કરશી.
હેડ.
હેલો.